ફતેહગંજ વિસ્તારમા નીકળેલ ઈદે મિલાદના જુલુસમાં કોમી એકતાના દ્રશ્યો જોવા મળ્યા હતા. આજ રોજ ઈદે મિલાદુન નબી હોય ત્યારે ઈદે મિલાદુન નબીના નિમિત્તે વડોદરા શહેરના ફતેહગંજ વિસ્તારમાં પણ ઈદે મિલાદનું જુલુસ નીકળ્યું હતું અને ત્યાં હિન્દુ મુસ્લિમ એકતા જોવા મળી હતી. મુસ્લિમોના નીકળેલ જુલુસનું હિન્દુ સમાજના જે લોકો છે તેઓ દ્વારા સ્વાગત છે તે સ્વાગત કરવામાં આવ્યું હતું. આ
વિસ્તારમાં દર વર્ષે હિન્દુ અને મુસલમાનની એકતા જોવામાં જ આવે છે. આ એક કોસ્મોપોલિટન એરિયા છે. અહીંયા દરેક જાતિના લોકો અહીંયા રહેવા રહે છે, પણ સંજોગો વસાત કાલે ગણપતિ છે અને આજે ઈદે મિલાદનો તહેવાર છે, એટલે અમારા માટે તો બહુ સૌભાગ્યની વાત છે કે આજે ઈદનો તહેવાર છે, તો અમે બધે દરેક હિન્દુ ભાઈઓ આજે એમના વરઘોડાનું સ્વાગત કરીશું અને ઈદે મિલાદ નિમિત્તે નબી દ્વારા સમગ્ર વિશ્વમાં અને સમગ્ર ભારત દેશમાં, ગુજરાતમાં, વડોદરામાં એક શાંતિનું વાતાવરણ ઉજવાય અને હિન્દુ મુસ્લિમ તમામ ધર્મના લોકો શાંતિથી રહે એવી આ નિમિત્તે હું દરેક વડોદરાવાસીઓને શુભકામનાઓ પાઠવું છું.
સાહેબ, અમે નાઇન્ટી ફોરથી એકતા યુવક મંડળ ને અમારું ફતેહગંજ એકદમ સાયલેન્ટ એરિયો છે. કોઈ દિવસ અહીંયા ધમાલ ગોધરા કાંડમાં પણ નહીં થઈ. અમે નાઇન્ટી ફોરથી એકતા યુવક મંડળ ગણપતિના સ્વાગત કાલે પણ કરવાના છે, પણ કોઈ એક્સિડન્ટ, હિન્દુ મુસલમાન બંનેના કોમી એકતા દેખાડવા માટે બંનેના તહેવાર એક સાથે છે. તો અમે જુલુસમાં પણ એકતા યુવક મંડળ સપોર્ટ કરી રહ્યા છે, એમનું સ્વાગત અમે કરી રહ્યા છે ને એકતા યુવક મંડળથી જે ગણપતિ આવશે કાલે, એમનું પણ સ્વાગત કરવામાં આવશે. જ્યાં એકદમ આખા ઇન્ડિયામાં ગરમા ગરમીનો માહોલ છે, પણ અમે બધાની જોઈ હિન્દુ મુસલમાન મળીને બધાને એકતાનું સિમ્બોલ કરવા માટે અમે આ પ્રોગ્રામ કરી રહ્યા છીએ. અનવરભાઈ શેખ.